જય ગિરનારી મિત્રો, અત્યારે હું નીકળો છું એક એવા સંતના દર્શન માટે જે છેલ્લા પંદર દિવસથી આવી કાળઝાળ ગરમીમાં તડકામાં બેસીને અનુષ્ઠાન કરી રહ્યા છે. અને એ પણ અમરેલીથી ગણું તો સાઠ સિત્તેર કિલોમીટરના અંતરે અને જંગલ ને કેડીવાળા રસ્તે ભાવનગર અને અમરેલીની બોર્ડર જેસર અને સાવરકુંડલાની વચ્ચે એ બાપુ બિરાજમાન છે. એક નાનું ગામ છે, એ ગામની બહાર જંગલમાં બાપુનો ટૂંકમાં મને ખબર છે ત્યાં લગીને, કેમ કે હું હજી અહીંયા પહોંચ્યો નથી ને હું અહીંયા ક્યારેય ગયો નથી. મેં કાલે એક રીલ જોઈ હતી બાપુની, એ રીલ જોઈને મને આકર્ષણ થયું કે આ બાપુના દર્શન કરવા મારે જવું જોઈએ અને આપના સુધી મારે એ દર્શન પહોંચાડવા જોઈએ. એટલે એ હેતુથી અત્યારે હું નીકળો છું મારી ગાડી લઈને અને જઈ રહ્યો છું એ બાપુના દર્શન માટે. અને સાથે સાથે ઘણું બધું બાપુ સાથે સત્સંગ બનશે તો કરશું, ત્યાં આશ્રમના દર્શન કરાવશું અને ઘણું બધું છે વિડીયોમાં આગળ. મને ખબર નથી આગળ શું થવાનું છે શું નહીં, પણ અત્યારે હું નીકળી ગયો છું. આજે તારીખ તો કહેવાય કે ચોવીસ તારીખ છે અને બાપુનો આજે સોળમો દિવસ છે અનુષ્ઠાનનો, અને આજે પાછો છેલ્લો દિવસ છે. આપણે સમજીએ કે પંદર દિવસ તો બાપુ કન્ટિન્યુ એ રીતે તડકામાં બેસીને, હું તમને આગળ વિડીયોમાં બતાવીશ કઈ રીતે બાપુ તડકામાં એ અનુષ્ઠાન કરી રહ્યા છે. અને આજે સોળમો દિવસ અને તડકો અને રસ્તો હું તમને બે બતાવું. તો આ રસ્તો છે, અત્યારે આપણે જઈ રહ્યા છીએ સરંભડાથી ફીફાદવાળા રસ્તેથી થઈને એ ગામ તરફ. આગળ હું તમને આખું લોકેશન બતાવીશ, આખો ટૂંકમાં કઈ રીતે ગયો છું, કઈ રીતે જાઉં છું એ તમે જોઈ રહ્યા છો, અને કેવી રીતે પહોંચું છું એ તમને આખો રસ્તામાં બતાવીશ. આશ્રમ ક્યાં આવ્યો, શું આવ્યો, કેવો છે, બધું આગળ આવશે. એટલે સ્ટેડિયમ આગળ બન્યા રહેજો.
આ બાપુનો જ્યારે મેં વિડીયો જોયો, વિડીયો પણ તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, એ વિડીયોમાં ખબર પડી કે બાપુ કાળા તડકાના બપોરે એકથી પાંચના સમયમાં, અને એ પણ સૌરાષ્ટ્રની ગરમી, તમને ખબર હશે જે પણ લોકો સૌરાષ્ટ્રમાં રહેતા હશે કે સુડતાલીસ ડિગ્રી તાપમાન સુધી ગરમી પહોંચી જાય છે, એવા કાળા તડકામાં, અને એ પણ મરચાં અને હેવી વસ્તુ જે વધારે ગરમ અને વધારે જલદ જે કહેવાય એનાથી બાપુ હવન કરે છે. અને એ કુતૂહલવશ આપણે અત્યારે જેસરથી ગણે તો નવ કિલોમીટરના અંતરે આવેલું ઝડકલા ગામ ઝડકલા ગામ તરફ જઈ રહ્યા છીએ. અને બાપુના ઘણા બધા વિડીયો મેં જોયા એમના પેજમાં અને મને મન થયું અને વાત કરી તો ખબર પડી કે આજે છેલ્લો દિવસ છે બાપુના દર્શનનો, એટલે હું સીધો જ સવારના પોરમાં બાપુના દર્શન કરવા નીકળી ગયો.
અંદાજે અમરેલીથી ગણો ને તો હું અત્યારે સાઠ કિલોમીટર મેં ગાડી ચલાવી લીધી હશે. અને અત્યારે હું છું આ સાવરકુંડલા અને આ જેસરવાળો રોડ છે. એક અહીંયા ખૂબ જ જૂનું એક કેદારેશ કેદારિયા મહાદેવનું મંદિર છે. યુટ્યુબમાં ઘણા ટાઈમ પહેલાં મેં એનો વિડીયો બનાવેલો. હજી ચોમાસું આવશે એટલે ફરીથી આપણે એ જગ્યાનો ફરીથી વિડીયો બનાવશું. ખૂબ પ્રાકૃતિક સૌંદર્યની વચ્ચે આવેલું છે. એની સાથે સાથે એક અહીંયા એક નેમિનાથ બાપુનો આશ્રમનો પણ આપણે વિડીયો બનાવેલો આ વિસ્તારમાં. એ જ વિસ્તારમાં આગળની સાઈડ એ આશ્રમ જે બાપુનો તમને કીધું, બાપુનો આશ્રમ આવે અને એની સાથે સાથે અનુષ્ઠાનની જે વિગતો છે એ આપણે આગળ જોવાના છીએ. આ રસ્તામાં મેં કીધું થોડોક તડકો હતો અને પચાસ સાઠ કિલોમીટર ગાડી હકાવી, થોડોક બ્રેક લઈને પછી આપણે જવાના છીએ. અને બાપુ એકાદ વાગે અનુષ્ઠાનમાં બેસવાના છે. સાડા અગિયાર વાગ્યા છે એટલે આપણી પાસે થોડોક જ સમય છે, પણ દસ જ કિલોમીટર હવે કાપવાનું છે એટલે પંદર વીસ મિનિટનો રસ્તો છે, આગળ જોશું.
જે ઝડકલા ગામ છે એ સાવરકુંડલા અને જેસરની વચ્ચે આવેલું છે અને જેસરથી અંદાજે નવ કિલોમીટરના અંતરે આ ઝડકલા ગામ આવે છે, જે રોડથી તો નજદીક છે પણ જે બાપુનો આશ્રમ છે એ થોડોક જંગલની અંદર આવેલો છે. તમે સાઈડમાં ગૂગલ મેપમાં પણ જોઈ શકો છો કે કઈ રીતે બાપુના આશ્રમનું લોકેશન તમે જોઈ શકો છો. અને સાથે સાથે એમ પણ કહેવાય છે કે આખું જંગલ વિસ્તાર છે અને જંગલ એ અત્યારે ઉનાળાના કારણે કેવું ગરમ થયું હોય, બધા ઝાડવા સુકાઈ ગયા હોય અને એક ઢોરા ઉપર આખું મંદિર છે. ત્યાં સૂર્યમુખી હનુમાનજી અને એક મામાદેવનું મંદિર છે.
ફાઇનલી તો આપણે એ આશ્રમ પાસે પહોંચી ગયા છે, રામધામ આશ્રમ જે કહેવાય જગદીશ બાપુનો આશ્રમ ત્યાં. અને આ એ ગેટ છે. ખૂબ જ જંગલની અંદર એકદમ શાંત માહોલમાં હા પહોંચતા પહોંચતા આપણે એક સવા જેવું થઈ ગયું છે. એટલે ગણો તો બાપુ એના ઓલામાં બેસવાની તૈયારીમાં છે, અનુષ્ઠાનમાં. અહીંયા અંદર અંદર પહોંચતાની સાથે વિશાળ એવું પટાંગણ, વચ્ચે એક હનુમાનજી મહારાજનું મંદિર, બાપુનો આશ્રમ, એક સામે એક વિશાળ ગૌશાળા અને પાછળની સાઈડ બાપુ અનુષ્ઠાનમાં બેઠા છે. તો પ્રથમ આપણે હનુમાનજી મહારાજ, પછી મામાદેવ અને આખા જગ્યાના દર્શન કરાવી છેલ્લે તમને બાપુનું જે અનુષ્ઠાન છે, બાપુ જે અનુષ્ઠાનમાં બેઠા છે એ તમને બતાવવાનો છું. આ બાપુની બેઠક અહીંયા અને ખૂબ જ સુંદર વ્યવસ્થા છે, રહેવા માટેની પણ વ્યવસ્થા છે, પ્રસાદીની પણ વ્યવસ્થા છે, પાણીની પણ વ્યવસ્થા છે. એ રીતના આખો આશ્રમની વ્યવસ્થા છે. લોકેશન તમને સ્ક્રીનમાં દેખાતું હશે અથવા કોમેન્ટમાં અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, એટલે તમે કોઈ બી લોકોને આવવું હોય દર્શન કરવા તો આવી શકે. જેસરથી ગણો ને તો આઠથી નવ દસ કિલોમીટર અંતર આવેલું છે. પણ પ્રથમ આપણે દર્શન કરીએ શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ. હા, હનુમાનજી મહારાજના. વાહ ભાઈ વાહ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. આજે શનિવાર છે, હનુમાનજી મહારાજનો વાર છે, બાપુના અનુષ્ઠાનનો છેલ્લો દિવસ છે અને એની વચ્ચે અત્યારે આપણે જંગલની વચ્ચે હનુમાનજી મહારાજના દર્શન કરી રહ્યા છીએ. વાહ ભાઈ વાહ. અને જગદીશ બાપુના આપણે દર્શન કરવા જવાના છીએ, એની પહેલાં હનુમાનજી મહારાજના દર્શન કરી રહ્યા છો. હનુમાનજી મહારાજના દર્શન કર્યા બાદ હવે આપણે અહીંયા જે આશ્રમ જે છે એ આશ્રમના તમે દર્શન કરાવું અને એક મામાદેવનું સ્થાન છે એના પણ દર્શન કરાવું. આખું કહેવાય કે એકદમ ગરમીનો માહોલ છે અત્યારે, નહીં નહીં તો ચાલીસ ઉપર ડિગ્રી છે, ચાલીસ બેતાલીસ જેવી ડિગ્રી હોવું જોઈએ. અને એની વચ્ચે એક વિશાળ વૃક્ષ, પીપળાના વૃક્ષની નીચે બાજુમાં વડલાના વૃક્ષની બાજુમાં ખીજડાના ઝાડના મૂળમાં મામાદેવનું સ્થાન છે. મામાદેવની મુખારવિંદ રૂપી દર્શન સાથે હુકા અને ઘણી બધી વસ્તુ, સિગરેટ માટેની પણ વ્યવસ્થા રાખેલી છે. અને ખૂબ સુંદર લોકોની આસ્થા, જે પણ હનુમાનજી મહારાજના દર્શન કરવા આવે એ બધા લોકો મામાદેવના પણ અચૂક દર્શન કરે. આ ખીજડાના ઝાડની નીચે મામાદેવ બિરાજમાન છે. વાહ ભાઈ વાહ. આપણે આશ્રમના દર્શન કરીએ એની પહેલાં અહીંયા બાપુનું સ્થાન છે. બાપુ અહીંયા જ બિરાજમાન હોય છે અને અંદર પણ બાપુનું સ્થાન છે, જ્યાં બાપુની એક ગાદી છે અને સાથે સાથે અનુષ્ઠાન કરતો ફોટો રૂપી દર્શન રાખેલા છે. સામેની સાઈડ તમને એ પણ બતાવું, જ્યાં સામે એક અનુષ્ઠાન કરતો ફોટો, આદિગુરુ શંકરાચાર્યજી, બાપા સીતારામ રામાનંદાચાર્યજી સાથે ઘણા બધા ફોટો સાધુ સંતોના. અને આ છે બાપુનું આસન અને એમની પાછળ એમના ગુરુ સદગુરુ શ્રી રામાનંદ દાસ બાપુનો પણ ફોટોરૂપી દર્શન રાખેલો છે. વાહ ભાઈ વાહ. અત્યારે બાપુના દર્શન કરવાના છે, એની પહેલાં એમના આશ્રમના દર્શન કરીએ. સીતારામ અને સાથે રામ દરબારનો પણ ફોટો છે. અત્યારે એ રામ દરબાર જે છે એમનો ફોટારૂપી દર્શન તમે કરી રહ્યા છો. વાહ ભાઈ વાહ. રામાનંદી સાધુ છે. વિશાળ એવી જગ્યા છે, બે કક્ષ છે બાપુના, સાથે સાથે એક ભંડાર કક્ષ પણ છે. એમાં ઘણા બધા લોકો હોય તો પણ ભંડારની વ્યવસ્થા થઈ રહી રીતની આખી વ્યવસ્થા છે. પાછળની સાઈડ જ્યાં બાપુની ટૂંકમાં સાધના કરે છે એ સાઈડ જઈએ એની પહેલાં અહીંયા પણ એક કક્ષ છે, સામે વિશાળ એવી ગૌશાળા છે, અહીંયા પણ બીજી વ્યવસ્થા છે. અહીંયા પણ બે કક્ષ, ત્રણ કક્ષ છે અલગ અલગ, એટલે કોઈ દૂરથી મહેમાન આવ્યા હોય ત્યાં રહેવાની પણ વ્યવસ્થા થઈ જાય. સાથે ગાયો માટેની ખૂબ જ વિશાળ એવી ગૌશાળા પણ બાપુએ બનાવી છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ જ્યાં બાપુ અનુષ્ઠાન કરે એની અનુષ્ઠાનની જગ્યાએ. વાહ ભાઈ વાહ, ઘનઘોર જંગલ, કાળો તડકો અને એની વચ્ચે હવે એનો વિડીયો આખો વોઇસ ઓવર કરીને બનાવવાનો છું, કેમ કે ઘણી બધી વસ્તુ અહીંયા ન બોલી શકું, એ બધી હું તમને એમને બતાવવાનો છું.
હવે આપણે પહોંચી ગયા છીએ બાપુનું જ્યાં અનુષ્ઠાન થાય છે ત્યાં, અને ત્યાં તમે જોઈ શકો છો આજે છેલ્લો દિવસ છે, સોળમો દિવસ છે, પચીસ તારીખ છે, શનિવાર છે, હનુમાનજી મહારાજનો વાર છે. હનુમાનજી મહારાજનું તમે દર્શન કરી, આ સૂર્યમુખી હનુમાનજી મહારાજ, કષ્ટભંજન હનુમાનજી મહારાજ જે આ સ્થાનમાં બિરાજમાન હોય. બાપુ છેલ્લા સોળ વર્ષથી આ જગ્યામાં બિરાજમાન છે અને એક ફલહારી એટલે કે માત્ર ને માત્ર એક ટાઈમ, એ પણ ફરાળી વસ્તુ, ફળ ફૂલ અને જે ફરાળમાં આવતું હોય એ બધી વસ્તુ ખાય છે. કહેવાય છે કે આ જે બાપુ અનુષ્ઠાન કરી રહ્યા છે તે આ જગ્યામાં ચોથું એટલે ચોથી વાર કરી રહ્યા છે. એક વર્ષ નહીં ને એક વર્ષ એ રીતે બાપુનું અનુષ્ઠાન થાય છે. અને બાપુ જે સાંકળ પહેરી છે, તમે અત્યારે જોઈ રહ્યા છો, ઘણા બધા લોકો બાપુના દર્શન કરવા આવી રહ્યા છે, બાપુના આશીર્વાદ લેવા આવી રહ્યા છે અને એમની યાદી જે બાપુ સાથેની છે એ ફોટોના રૂપમાં બાપુ એમને બધાને દર્શન આપી રહ્યા છે અને સાથે સાથે એક યાદી રૂપી ફોટો પણ કેમેરામેન દ્વારા શૂટ થઈ રહ્યો છે. અને એ જ સમયગાળામાં આપણે પણ એ બાપુના દર્શન તમે કરી રહ્યા છો. સાથે સાથે બાપુની અવનવી વાતો આપણે જાણી રહ્યા છીએ. બાપુ જે અત્યારે સ્થાનમાં બેઠા છે એની પાછળ એક સફેદ કલરનું ગુંબજ છે, એ બાપુનું ભજન કરવા માટે એક ગુફા બનાવેલી છે અને સાથે સાથે વચ્ચે જે હવનકુંડ છે અથવા તો ધૂણો છે, ધૂણામાં બાપુ મરચાના અને એવી જલદ વસ્તુના કહેવાય કે એ અનુષ્ઠાનમાં પ્રયોગ કરી રહ્યા છે. બાપુ વિશે બીજું જણાવવું તો બાપુએ જે સાંકળ પહેરી છે એ પહેલાંના સમયમાં બાપુ વીસ કિલોની ઉપરની સાંકળ પહેરતા અને એમના ગુરુ મહારાજનો કાંઈક ચીલો હશે એના કારણે અત્યારે પણ બાપુએ સાંકળ પહેરી છે અને આ બાપુ સાંકળવાળા બાપુ તરીકે જ ઓળખાય છે. ગિરનારની લીલી પરિક્રમામાં શ્રવણની કાવડની આગળ આ બાપુનો આશ્રમ પણ આવેલો છે, જ્યાં માણસો હરિહર કરે છે, રાત્રિ રોકાણ કરે છે અને આરામ પણ કરે છે અને ચાય પાણીની પણ વ્યવસ્થા હોય છે. તો જે પણ લોકો પરિક્રમામાં જાય છે અને શ્રવણની કાવડની આગળ આ બાપુનો સાંકળના સાંકળવાળા બાપુ શ્રી જગદીશ બાપુ ત્યાં બિરાજમાન છે અને લોકોની સેવા કરે છે. અને આ બાપુ વિશે બીજું તમને કહું તો સોળ કિલોની અત્યારે પણ સાંકળ બાપુએ પહેરેલી છે અને આ જગ્યામાં જે પણ લોકો આવે છે એમને હરિહર કરાવે છે, ચા પાણી પીવડાવે છે. ચા તમે ઓછામાં ઓછી પાંચથી સાત વાર તો મેં અહીંયા ચા પીધી છે અને પાણીની પણ ખૂબ સુંદર વ્યવસ્થા છે. પ્રકૃતિના ખોળામાં ગૌશાળા, ચકલાઓ અને જે પણ પશુ, પ્રાણી અને મનુષ્ય આવે છે, બાપુ એમની સેવા કરે છે. અને હાલ આ ગરમીના માહોલમાં બપોરે એકથી પાંચના સમયમાં બાપુ છેલ્લા પંદર દિવસથી સાધના કરી રહ્યા છે અને અત્યારે પણ આ સોળમો દિવસ છે. અને હું એક વાગ્યાથી લઈને સાડા ત્રણ વાગ્યા લગીને અહીંયા બાપુના આશ્રમમાં રહેલો છું. અને એ સમયની વચ્ચે બાપુએ જે સાધના કરી છે, કેમ કે આ તો શું છે કે લોકોની યાદી માટે બાપુએ અડધી કલાકનું આ સેશન કાઢેલું છે. છેલ્લો દિવસ છે એટલે બાપુ બધાને યાદી માટે ફોટારૂપી દર્શન. એકવાર જ્યારે આ બધી વસ્તુ કમ્પ્લીટ થઈ જાય, બધું બધા દર્શન કરી લે, બધાના ફોટારૂપ પડી જાય, ત્યારબાદ બાપુ એકલા જ આ ચોકઠામાં, ટૂંકમાં જે આ જે જગ્યામાં એકલા આખી બપોર એકથી પાંચના સમયમાં પોતાનું અનુષ્ઠાન કરશે. વિચારો કે આવા સિદ્ધ મહાત્માઓ સૌરાષ્ટ્રની ભૂમિમાં છે, જેનાથી આપણે કહેવાય કે આ જે સનાતન ધર્મ કે જે પણ મનુષ્યની ઉપર જે આવી આ ઘાતો આવે છે એનો સહન આ બધા સિદ્ધ મહાત્માઓ કરી લે છે. એટલે ઘણી બધી નાની મોટી વસ્તુ તો આપણે જોતા પણ નથી. તો એવા સિદ્ધ મહાત્મા જે સિદ્ધ કેટેગરીના સાધુ છે એના આપણે આ વિડીયોમાં દર્શન કર્યા છે. તમારો પણ કાંઈ અનુભવ હોય, તમારી આજુબાજુમાં પણ આવા કોઈ સિદ્ધ મહાત્મા હોય તો અમને કોમેન્ટમાં અથવા ઇન્સ્ટાગ્રામમાં અથવા ફેસબુકમાં અમને મેસેજ કરીને પણ તમે જણાવી શકશો. અને આવા સંતોના દર્શન જો તમને ગમતા હોય તો ચેનલને અને પેજને ફોલો કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા ઘણા બધા વિડીયો આવશે. અને વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી આવા સંતોનું જે ભજન છે એ વધુમાં વધુ લોકો સુધી પહોંચે અને ખબર પડે કે સૌરાષ્ટ્રની ભૂમિ અથવા તો ગુજરાતની ભૂમિ અથવા તો ભારત ભૂમિમાં આવા મહાત્માઓ પડ્યા છે, એવા ખૂણે ખાચરે જંગલમાં ભજન કરે છે. એટલે એવા સંતોના ભજનને હું નમન કરું છું અને એક નમ્ર વિનંતી કે વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી આ વિડીયો વધુમાં વધુ લોકો જોવે અને બાપુના ભજન, બાપુનું અનુષ્ઠાન, બાપુનો હઠયોગ વધુમાં વધુ લોકો સુધી પહોંચે એવો એક પ્રયાસ છે, તો જરૂર કરજો.
તો એ સિદ્ધ સંતના આપણે દર્શન કર્યા, એમને અનુભૂતિ લીધી, એમની આ અનુષ્ઠાન વિશે ઘણું બધું આપણે જાણ્યા, એમની જગ્યા વિશે જાણ્યા, એમની કઈ રીતની અનુષ્ઠાન છે એ બધું આપણે જાણ્યા. ઘણા ટાઈમથી, ઘણા સમયથી આપણે ટૂંકમાં આશ્રમ એમાંથી બહાર નીકળીને અહીંયા પ્રસાદ લઈને અને પછી આપણે આશ્રમમાં બિરાજમાન છીએ. પાંચ વાગ્યા લગીને બાપુ આના પરિસ્થિતિમાં બેસવાના છે. તો એવી સિદ્ધ મહાત્મા, સિદ્ધ કેટેગરીના સંતના આપણે દર્શન કર્યા. એમનું અનુષ્ઠાન એક
ક્રિયા આપણે જોઈ. વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવી રીતે બન્યા રહેજો ગિરનારી ભૂમિ યુટ્યુબ ચેનલમાં, ફેસબુક પેજમાં. નવી નવી જગ્યા, નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિંગુ, ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય સિયારામ, જય હનુમાનજી મહારાજ, આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ.